કહો છો ને કે કેમ્પિંગમાં તમે કપડાં ને બધું ક્યાં ધોવો ને શું, તો ઉત્પમ માટેની જોરશોરથી તૈયારી ચાલે છે. તમે આપણા ઉત્પમ રેડી થવા માંડ્યા છે, જોઈ લો. આ હા હા નાલાયક મિત્રો, કેમ્પિંગમાં બધુંય કરવું પડે, તો જો વાસણ કરવા પડે. તમે મિત્રો આ જોવ તો ખરી, આ મંદિરનો ગેટ છે વેસ્ટ. મિત્રો, કાજુને થોડીક વાર મોકલી ત્યાં જઈને આમ જો વેણી વેણી ગઈ આપણે. આ વે એકાવન જે શક્તિપીઠ છે એનામાંનું એક શક્તિપીઠ. ટ્રેડિશનલ ફૂડ ટ્રાય કરવાનું વિચાર્યું. મદુરાઈથી નીકળી ગયા છીએ સેલમ જવા માટે. અને
Welcome to G V S Club.
Good morning and Har Har Mahadev દોસ્તો, કરતે આજ કે દિન કી શરૂઆત. કહો છો ને કે કેમ્પિંગમાં તમે કપડાં ને બધું ક્યાં ધોવો ને શું કરો, તો આ એક વર્ષની ટ્રીપમાં નીકળ્યા હોય તો આ કપડાં ને બધું કંઈ એક વર્ષના તો ન લઈને નીકળાય. તો જો આ જ રીતે જ્યાં પાણી મળે આપણને ત્યાં કાજુ બધા જ કપડાં ધોઈ નાખે. અને જો એ પણ જોઈ લ્યો, નારિયેળી ને આંબા ને એના ઝાડ ને ત્યાં કાજુ એનું ઘર કરી લીધું અને હવે કપડાં ધોઈ છે. તો ચાલો કપડાં સૂકવી દ્યો. સવાર પડી ગઈ છે ને કાજુ આજે મટર પરાઠા બનાવે છે. એના માટે જો મટરને સુધારે છે, બધા ફોલે છે અને અહીંયા આપણું કિચન ઓપન થઈ ગયું છે. અને આ ચારેય કોરની એકવાર લોકેશન તમે જો, આખું જંગલની વચ્ચે આપણે અત્યારે છીએ. એસએમ ગાર્ડન કરીને જગ્યા છે મદુરાઈમાં, મદુરાઈથી સોળ કિલોમીટર દૂર હશે. અને આ આખી જગ્યા છે. સવાર સવારમાં અહીંયા પાણીની વ્યવસ્થા હતી, કપડાં ધોઈને સૂકવી દીધા છે. અને અહીંયા અત્યારે હવે હું બનાવવા માંડું ચાય અને કાજુ ફટાફટ અત્યારે બધું કામ કરે છે, તો ચાલો એની મદદ કરી. તો ઉત્પમ માટેની જોરશોરથી તૈયારી ચાલે છે. તમે જોઈ લ્યો, આમાં દહીં છે ને રવો ને ઘણું ખરું એવું બધું નાખીને અહીંયા વટાણા બધા કરી લીધા છે, ટમેટા, ડુંગળી, મરચાં, મસ્તીના ઉત્પમ બનવાના છે. સવાર સવારમાં દિવસની શરૂઆત અમે અમૃત કેસરથી કરી છે. એ જોઈ લ્યો, આ દૂધ સાથે એક ચમચી લઈ લ્યો અને પછી તમારો દિવસ જાશે ભરપૂર મજાવાળો. કેમ કે આ ઇમ્યુનિટી પાવર છે, તમને થાક બાક કાંઈ લાગે નહીં, આખો દિવસ અમે આરામથી ડ્રાઈવ કરી શકીએ અને કાજુ થાકે નહીં કામ કરવામાં. સવાર સવારમાં એક ચમચી.
આપણા ઉત્પમ રેડી થવા માંડ્યા છે, જોઈ લો. આ હા હા, એકદમ કાજુના મોઢા જેવા, આમ જો કેવા મસ્ત મજાના ઉત્પમ લાગે છે. શું કઈ કાજુ, જંગલની અંદર મોજ જ આવે ને?
મોજે મોજ.
નાલાયક હા, નાલાયક
Nallai.
Hmm.
Jammu Jammu.
Jammu.
Shall I making fun?
Healthy food.
Very healthy food.
મિત્રો, નેચર વચ્ચે ઉત્પમની મજા મોજ જ આવે. જોવું તો ખરી કેવું મસ્ત મજાનું આ નેચર ને એની વચ્ચે આપણે આરામથી બેઠા બેઠા મદુરાઈમાં એ પણ. મિત્રો, કેમ્પિંગમાં બધુંય કરવું પડે, તો જો વાસણ કરવા પડે. તમે બધા પૂછતા હોય ને કે વાસણ ને બધું ક્યાં કરો, તો અમે જ કરી. જો આ રીતે આ મારો વારો છે.
અત્યારે વાગ્યા છે સાડા ત્રણ અને સુંદર સો નજારો જોવો. અને અમે જઈ છીએ અત્યારે મદુરાઈમાં મીનાક્ષી ટેમ્પલ ઉપર દર્શન કરવા. આ જે જગ્યાએ કેમ્પ સાઇટ છે ત્યાંથી મીનાક્ષી ટેમ્પલ છે સોળ કિલોમીટર દૂર. અને આ સુંદર મજાની કેમ્પ સાઇટમાં અમે રોકાણા છીએ. આજે અમારો બીજો દિવસ છે. આપણે હવે મીનાક્ષી ટેમ્પલ ઉપર પહોંચી ગયા છે ને એટલી ગલી ખૂંચીમાંથી જાય છે ને એટલો ટ્રાફિક છે ને.
જય હો નંદી મહારાજની. આમ જોઈ લ્યો કેવી વિશાળ એવી નંદી મહારાજની મૂર્તિ દેખાઈ જશે ને સામે મહાદેવનું મંદિર.
લખ્યું છે વે ટુ પાર્કિંગ પેલેસ. આપણે ત્યાં પેલા કાર પાર્ક કરવા જવાની છે, પછી મંદિરે જવાનું. જે પાર્કિંગ બતાવ્યું એ પાર્કિંગ તો બંધ હતું, એટલે હવે બીજા પાર્કિંગમાં જાય છે. બે ત્રણ જણાને પૂછ્યું, એણે કીધું સ્ટ્રેટ દેન લેફ્ટ, એટલે આપણે સ્ટ્રેટ આવીને લેફ્ટ લઈ લીધું છે. હવે જો પાર્કિંગ મળે છે કે નહીં.
અત્યારે આપણે પહોંચી ગયા છીએ મદુરાઈની અંદર પ્રખ્યાત જે મંદિર છે મીનાક્ષી ટેમ્પલ. તમે મારી પાછળ જોઈ શકશો મીનાક્ષી ટેમ્પલ છે. હવે અંદર આપણે ખ્યાલ જ છે કેમેરો અલાવ હોતો નથી, તો બહારથી જ મંદિરના દર્શન કરો. અમે જઈએ છીએ અંદર દર્શન, જો કદાચ પરમિશન હશે તો આપણને તમને સંપૂર્ણ દર્શન કરાવો. મિત્રો, આ જોવ તો ખરી, આ મંદિરનો ગેટ છે વેસ્ટર્ન ગેટ, કેટલો મોટો છે. આ હા હા, લેવાના છે પશ્ચિમ દ્વાર એટલે કે વેસ્ટર્ન ટાવર ઉપરથી એન્ટ્રી લેવાના છે. ઓહો હો મિત્રો, કાજુને થોડીક વાર મોકલી ત્યાં જ એને આમ જો આ ગજરો શું કઈ વેણી વેણી ગઈ આપણે, આ વેણી લઈ લીધી, બહુ એને શોખ. મસ્ત મજાના અહીંયા દર્શન થઈ ગયા. એકાવન જે શક્તિપીઠ છે એનામાંનું એક શક્તિપીઠ એટલે કે મા મીનાક્ષી માતાનું મંદિર જે મદુરાઈમાં આવેલું છે. અને આખી હિસ્ટ્રી તમને એમાં જાણવા મળી જ જશે થોડીક વારમાં. પણ બહુ જ સારું એવું મંદિર છે. અંદર એક હજાર સ્તંભ ઉપર આખું વિકસેલું મંદિર છે અને બહુ જ હળુસ એવું મંદિર છે.
લાઈફમાં એક વખત દર્શન કરવા જેવા. તો આપણે મંદિરથી દર્શન કરીને જેવા જ નીકળ્યા તો અહીંનું ટ્રેડિશનલ ફૂડ ટ્રાય કરવાનું વિચાર્યું. તો આ છે પોંગલ. આ જો આખી ડીશ છે, પોંગલ છે, મૂંગ દાળની ખીચડી ટાઈપ છે, પછી આ ચટણી છે, આ ઉત્પમ છે, જેમાં ચાર જાતની તો ચટણી આપી છે સાંભાર સાથે. અને અમે મંગાવ્યા છે હજી મસાલા ઢોસા પણ. પણ આ સાઉથ ઇન્ડિયનમાં આવીને સાઉથ ઇન્ડિયન ટ્રાય ના કરી તો તો ભાઈ મોજ ક્યાંથી આવે. Good morning and Har Har Mahadev મિત્રો, અમારી સવાર પડી ગઈ છે અને અમારું કિચન ઓપન થઈ ગયું છે. આજે અત્યારે આપણે હજી મદુરાઈની અંદર એસએમ ગાર્ડનમાં જ છે અને આજે અહીંથી આપણે નીકળીને આગળ વધવાના છે અને સેલમ તરફ આગળ વધવાનો વિચાર છે. અહીંથી બસો ત્રીસથી બસો પાંત્રીસ કિલોમીટર દૂર છે. પણ અત્યારે સવાર સવારમાં ઉઠ્યા છીએ તો પહેલાં અહીંથી નાસ્તો પાસ કરી અને પછી આગળ વધશું. સવારમાં અહીંયા બાથરૂમ બાથરૂમની વ્યવસ્થા છે તો આરામથી નાહી ધોઈ લીધું છે અને કાજુ નાહવા ગઈ તો મેં ફટાફટ બધું સુધારીને રાખી દીધું છે. એ આ કાજુડી આવે છે સામેથી, જો નાહી બાઈને આવી ગઈ. હવે ફટાફટ એ બધું જે બનાવવું એ બનાવશે, રેડી છે. બધું સુધારી તો લીધું જ છે, સાથે સાથે હવે દૂધ ગરમ કરી લે. કાજુ માટે આપણે બધું કરવા રેડી. તો કાજુ આવી ગઈ છે અને ફટાફટ હવે પોહા બટેકા આજે બનાવે છે. તમે જો આપણે આગળના શોર્ટમાં તમે આમ તો જોઈ જ લીધું છે કેવો મસ્ત મજાની રીતે બનાવે છે. એ આ और जब तड़का लगता है तो काजू को आते ठीक है। और आज एक कमेंट में देखिए, आज काजू ने क्या लगाया है। काजू आए है गजरा मोहब्बत वाला। बाकी अब दोस्तों देखिए, मैंने इस तरफ जैसे घूमने गया, ये इतने आम के पेड़ है, नारियल के पेड़ भी इतने ही है और नारियल भी लगे हैं। तो अच्छी यहाँ पे हमें जगह मिली जहाँ पे अभी कोई नहीं है। आप पूरी तरफ देखोगे तो यहाँ पे कोई है नहीं। हमारी कार यहाँ पे हमने पार्क कर दी और मज़ा आता है। रात को तो मौसम भी इतना ठंडा हो जाता है कि मतलब वो सोल लपटनी पड़ी। और अभी ये काजू काजू ने पोहा डाल दिया है, अभी फटाफट बनने लगेगा। આપણા પોહા રેડી થઈ ગયા છે તો ચાલો ફટાફટ આવી જાઓ અને ખાઈ પીએ અને પછી અહીંથી આગળ વધવાનું છે, કેમ કે આજની જર્ની છે આપણી લાંબી. અને આ કાજુ જોઈ લ્યો, છીકું ખાજે, હજી એક હજી એક હજી એક હજી આ અચ્છી.
મારો નાસ્તો થઈ ગયો છે રેડી. જોઈ લ્યો, અહીંયા પૌવા બટેકા રેડી થઈ ગયા છે, સેવ છે, લીંબુ બીંબુ છે, દૂધ છે, ચા છે, બધું રેડી. તો ચાલો મળીએ અને કરીએ નાસ્તો ફટાફટ અને પછી આગળ વધી. અને તમારે પણ કરવો હોય તો આવી જાઓ, અહીંયા પૌવા બટેકા અને ચાની પાલટી હાલે છે.
આપણો સાથ આમની સાથે રોડ રાઇડર સિક્સટી એઇટ સાથે અહીંયા સુધી જ હતો, મદુરાઈ સુધી જ. કન્યાકુમારીમાં મળ્યા, એક અઠવાડિયું સાથે રહ્યા અને જો અત્યારે વિદાય સમારંભ ચાલે છે ને ઈસુજીના આંખમાં આંસુ છે કે બસ હવે દુઃખ તો થાય જ છે ભાઈ જુદા થઈ ત્યારે, પણ ગમ્યું પણ ખરી કે એક અઠવાડિયું આપણી સાથે હતા એટલે બહુ મજા આવી. હવે જોઈએ અહીંયાથી જુદા થવાનું છે. આ છે મદુરાઈ. હવે આગળ વધીએ, આપણું તો એક વર્ષનું છે સફર, એટલા માટે જે કોઈ આ મળવા બિછડવાનું તો ચાલશે, પણ લોકો સારા મળે છે ટ્રીપમાં એટલે બહુ મજા આવે છે. તો તમે પણ જોતા રહો અને ગુજ્જુ કપલ ટ્રાવેલરને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહો.
મદુરાઈથી નીકળી ગયા છીએ સેલમ જવા માટે અને જે કેમ્પિંગ લોકેશન હતી બહુ જ સારી મળી ગઈ હતી આપણને. નદી કિનારાની મસ્ત મજાની કેમ્પિંગ લોકેશન હતી અને બહુ જ એન્જોય કર્યો. હવે આપણે મળીએ તમને સેલમના અને રોડ રસ્તાની ઇન્ફોર્મેશન મળતી રહેશે. આજે અમારો કેમ્પિંગ કરતા કરતા દિવસ થઈ ગયો છે વીસ તારીખના નીકળ્યા આપણે કાજલ, તો
In four hundred meters, turn left onto Puluthu Road.
સત્યાવીસ.
સત્યાવીસ મિત્રો, સત્યાવીસ દિવસથી આપણે આપણું ઘર છોડ્યું એના થઈ ગયા છે. તો વરસ એક આમ જ ફરવાના છે. તમારો સાથ સહકાર જોશે, દેતા રહેજો, અમારા વિડીયોનો લાઈક કરતા રહેજો. હર હર મહાદેવ. મદુરાઈથી સેલમ જતા હોય તમને જો વચ્ચે સીએનજી પંપ મળી જશે. ત્યાસી રૂપિયા સીએનજી ભાવ છે મદુરાઈથી સેલમ જતા.
મદુરાઈથી સેલમ જવા માટેનો નેશનલ હાઈવે ફોર્ટી ફોર છે. છેક સુધી બસો અઢીસો કિલોમીટર પણ હાઈવે આવો જ છે સરસ એકદમ. તો તમને કાંઈ પ્રોબ્લેમ થવા નથી, કાંઈ વાંધો આવવાનો નથી. અઢીસો કિલોમીટર તમે આરામથી ગાડી ચલાવી શકશો. એકસો દસ રૂપિયાનો ટોલ આપણો આવી ગયો છે, જે ફર્સ્ટ છે મદુરાઈ ટુ સેલમ જવા માટે. બોર્ડ બતાવે છે હજી આપણે સીધું જ જવાનું છે સો કિલોમીટર અને મસ્તીનો આપણને આ હાઈવે મળી ગયો છે.
Keep right to
મદુરાઈથી સેલમ જવા માટે હજી સો કિલોમીટર સ્ટ્રેટ જ ચાલવાનું છે. આપણે લગભગ બાર વાગે નીકળ્યા હતા ને અત્યારે બે વાગ્યા છે, પણ દોઢસો કિલોમીટર ઉપરનો રન આપણે કાપી લીધો છે એટલે હાઈવે બહુ સરસ મજાનો છે. જો તમે પણ મદુરાઈથી સેલમ જવાના હોય તો આ નેશનલ હાઈવે ફોર્ટી ફોર જ ચૂઝ કરજો. અત્યારે આપણે કાવેરી નદીના પુલ ઉપરથી પસાર થઈ રહ્યા છીએ.
અને જ્યારે તમે હાઈવે ઉપર સફર કરો છો અને તમને આ રીતનું કોઈ બૂથ દેખાય તો તમારે સમજી જવાનું છે આ કોઈ પણ જાતની ઇમરજન્સી હોય, એક્સિડન્ટ હોય, કંઈ પણ હોય તો આમાં એક ફોન હશે, એમાં ખાલી એક પ્રેસ કરવાનો છે. નજદીકનું જે કાંઈ પોલીસ સ્ટેશન હશે ત્યાં આપણો ફોન લાગી જશે અને આપણું જે કાંઈ પ્રોબ્લેમ હોય એનું સોલ્યુશન લઈ આવશે.
આપણને એક મસ્ત મજાની કેમ્પિંગ લોકેશન મળી ગઈ છે, તો આપણે જઈ છીએ કેમ્પિંગ લોકેશન ઉપર કેમ્પિંગ કરવા માટે. આપણી કેમ્પિંગ લોકેશન ઉપર જવાનો રસ્તો તો બહુ જ સુંદર છે, પહાડી વાળો. આજે સેલમમાં આપણને એમ લાગતું હતું કે અહીંયા લોકેશન તો નહીં જ મળે, પણ અહીંયા પણ આપણને લોકેશન મળી જ ગઈ છે. Welcome to G V S club, આપણી કેમ્પિંગ લોકેશન. ટન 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 ટન. હવે પાછળના ગેટેથી આપણે એન્ટ્રી કરી છીએ, આગળનો ગેટ બંધ છે. G V S club.
એ વન છે, સમજો પહાડને જે રીતે દેખાય છે, હવે પૈસા વસૂલ છે. અને આ આપણે એન્ટર, આ
અરે વાહ, જોઈ લો ખાલી લોકેશન તમે જોઈ લો.
આખું જોઈ લ્યો.
મિત્રો, આપણે અત્યારે આપણી લોકેશન ઉપર પહોંચી ગયા છીએ, આપણે પાછળના ગેટે. ચાલો હવે પહોંચી છીએ આપણે અહીંયા. આપણું welcome સ્વાગત કરવા માટે રેડી છે.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ Forest Meadows the Hill Side Resort કે ની અંદર ને અહીંયા આપણું બહુ જ સારું એવું સ્વાગત કરવામાં આવે છે અને બહુ સારું એવું અહીંયા જે આપણે સેલમથી ખાલી સોળ જ કિલોમીટરના અંતરે આવેલું છે. તો ચાલો હવે અંદર જાય. ચાલો, તમને આજે મસ્ત મજાનો લક્ઝુરિયસ રૂમ આપણે one one two room provide કર્યો છે. રૂમમાં આવતા વેત જ તમને જો અહીંયા મસ્તીની અહીંયા એક સ્પેસ મળી જશે, આવડી મોટી તિજોરી મળી જશે. અહીંયા બેસીને આરામથી તમારું જે કાંઈ વર્ક હોય ઓફિસનું એ આરામથી કરી શકશો. ડબલ બેડ, કેવો મસ્ત મજાનો બેડ મળી ગયો છે. અને અહીંયા ટેલિફોન છે, સોફા છે અને અહીંથી વ્યૂ આ અલગ રાન દેખાય છે. સવાર સવારમાં દેખાડી પહાડનો વ્યૂ દેખાય. એસી મસ્ત મજાનું મળી ગયું, ઠંડુ ઠંડુ. અને અહીંયા બધી જે કંઈ મોબાઈલ બોબાઈલ તમારા રાખી દો, અહીંયા આરામથી બેસો. અને આમ જો આમ તૈયાર થવા માટે મસ્તીનું આખું કાચ આપી દીધું છે. અને બાથરૂમ જોઈ રહ્યો એકવાર, આ આખું બાથરૂમ છે. અહીંયા ગેંડી બહુ સારું એવું સ્ટે છે, લક્ઝુરિયસ છે. કાજુ, મજા આવી કે નહીં આજે?
બહુ જ.
બહુ જ મજા આવી ગઈ ને બહુ સારું મળ્યું છે. ક્યારે પણ આવું અહીંયા આવવું હોય તો ફોરેસ્ટ મોડલ્સ કરીને રિસોર્ટ છે, સેલમમાં છે, ગમે ત્યારે તમે આવી શકો છો.
મિત્રો, અહીંથી ખાલી જોવો, આ વ્યૂ જો, જાણ કે આપણે ક્યાંય ફોરેનમાં આવી ગયા અથવા ફિલ્મનો કોઈ સ્ટુડિયો હોય ને એવું અહીંથી દેખાય. બહુ મસ્ત મજાનું આખું આ રિસોર્ટ છે. તો હવે આપણે કંઈક આગળ જોવા જઈએ. ચાલો, તમે જેવા આવશો તો મસ્ત મજાનું અહીંયા તમે જોવો તો આખું જીમ છે. ઓકે, તમે કસરત પણ અહીંયા આરામથી કરી શકશો અને છોકરાઓને રમવા માટે તમે જો ઘણો મોટો પ્લે એરિયા છે, કેરમ છે, ચેસ છે, ટેબલ ટેનિસ છે, પોલ છે, મતલબ ઘણું બધું અહીંયા, મતલબ આખું લક્ઝુરિયસ રિસોર્ટ બનેલું છે. અહીંયા આવો, તમારા પૈસા પૂરેપૂરા વસૂલ છે. આખું જીમ પણ જો આલા ગ્રાન્ડ બનાવેલું છે. સવારમાં ઉઠી અને શાંતિથી કસરત બસરત કરો. તો ચાલો હવે અહીંથી આગળ જઈએ. તો મિત્રો, આપણે ફોરેસ્ટ મેડોઝમાં સ્ટે કર્યું છે. તમને પહેલાં જ આગળ મેં દેખાડ્યું અને ફોરેસ્ટ મેડોઝની અંદર જેવા એન્ટર થાય, આ સાઉથ ઇન્ડિયામાં આપણને સેલમ કરીને સિટી છે અને ત્યાંથી સોળ જ કિલોમીટરમાં નજીક છે. પણ તમે માનશો નહીં કે સાઉથની અંદર, સેલમની અંદર જો સ્વિટ્ઝરલેન્ડ હોય તો અહીંયા છે. તો મિત્રો, કદાચ કે તમે સાઉથ ઇન્ડિયામાં આવો, મદુરાઈથી તમે અઢીસો કિલોમીટર પછી સેલમ આવે ને સેલમ નહીં, સોળ જ કિલોમીટરના અંતરે જો તમે સ્ટે કરવા માંગતા હોય તો સેલમની અંદર અહીંયા જ કરજો. ફોરેસ્ટ મિડોઝ કરીને જે આખું રિસોર્ટ છે એ વન છે અને સ્વિટ્ઝરલેન્ડ કહેવામાં આવે છે. તમે આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. જે રીતને અત્યારે સાંજના સાડા પાંચથી છનો ટાઈમ છે, પણ એનો વ્યૂ જોવો તમે ખાલી. તો હું મારા બધા ગુજરાતી ભાઈઓને કહીશ કે એક વખત તો અહીંયા સ્ટે કરજો અને જે લક્ઝુરિયસ રિસોર્ટ બન્યો છે, તમે એકવાર જોઈને ચકોચંદ થઈ જશો અને તમને સ્ટે કરવાની પણ મજા આવશે. તમને લાગશે કે ગુજ્જુભાઈએ કાંઈક તો સારું દેખાડ્યું. તમને આખું આ રિસોર્ટનું હું શેર કરાવવાનું છે, આપણી વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધીમાં. અહીંયા ચિલ્ડ્રન માટે પણ છે અને એડલ્ટ માટે પણ ઘણું જોવાલાયક છે. તો ચાલો આપણે આગળ વધી અને જોઈએ.
ये सामने देखिए, क्रिकेट का मैदान बना हुआ है। बाकायदा हमारे पास वो सारे इक्विपमेंट्स है, बड़े रोलर्स वगैरह, and we have got designated staff उसके लिए जो ग्राउंड को मेंटेन करते हैं। जब uh, बारिश हो बाय चांस कभी तो पिच बाकायदा कवर करते हैं। और इसके अलावा हमारे पास ये स्टेडियम है जो आप देखेंगे, स्टेडियम से मतलब where spectators can sit and watch. We have uh, different people organizing uh, tournaments. ये क्रिकेट ग्राउंड बाकायदा इंटरनेशनल लेवल पे बनाया गया है। So anybody from India, any stage, very recently we had an inquiry from Pune, और बाकी तो हमारे साउथ के बहुत सारे टीम्स आके खेलते हैं इधर। बाउंड्री लाइन और सब, everything is marked as per international standards. इसीलिए तो अभी लोग इसको बोलते हैं अ स्विस इन सेलम।
और क्लाइमेट भी बहुत बढ़िया है। It's very good for families, for sports lovers, corporates.
तो अ, सर अगर मैं गलत नहीं हूँ तो मैं कहूँगा कि अगर साउथ में भी स्विट्जरलैंड है तो सेलम में है और यहाँ पे है।
या बिल्कुल बिल्कुल।
આજે કાજુની છુટ્ટી છે, આપણે રિસોર્ટની અંદર છીએ, તો અહીંયા જમવાનું ને બધું અહીંયાના તરફથી જ છે. તો ચાલો આપણે જમીએ. તો આ કાજુ હડકાઈ ખાવા માંડી છે, જોઈ લ્યો એમની ડીશ ખાલી પણ થઈ ગઈ, ઇડલી ખાઈ ગઈ, પડી ગયું છે. આ આપણે લઈ લીધા મંચુરિયન, આ છે કર્ડ રાઈસ, આ વેજ સબ્જી અને કાકડીનું સલાડ ને ફુલકા રોટી.